જય સ્વામિનારાયણ. પરમ મુક્તરાજ એવા રાજબાઈ, જેનું આખ્યાન ભક્ત ચિંતામણીમાં 132મા પ્રકરણમાં નિષ્કુળાનંદ સ્વામીએ ખૂબ વિસ્તારપૂર્વક વર્ણન કર્યું છે. એ જ રાજબાઈનું જન્મસ્થાન એટલે ગઢપુરથી 35 કિલોમીટર દૂર આવેલું વાંકિયા ગામ. અતિ પ્રસાદીભૂત આ વાંકિયા ગામ એ તીર્થભૂમિના તમે દર્શન કરી રહ્યા છો. વાંકિયા ગામનું આ હરિભક્તોનું કહેતા પુરુષોનું મંદિર છે, જેમાં ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજનું સ્વરૂપ બિરાજમાન છે. પ્રસાદીના ચરણારવિંદ તેમજ ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી તેમજ રઘુવીરજી મહારાજની સાથે અહીંયા ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, રાધાજી પણ બિરાજમાન છે. આ વાક્ય ગામની અંદર આજે પણ જે મહારાજે દરબારગઢ એનો લીટો કરી આપ્યો તો એ દરબારગઢની દિવાલો એના તમે દર્શન કરી રહ્યા છો. જેમ ગઢપુરનું મંદિરનું ખાતમુહૂર્ત મહારાજે કર્યું અને આપણા ભાષામાં કહીએ તો એનો પ્લાન જેમ શ્રીજી મહારાજે આપ્યો હતો, એ જ રીતે આજે તમે મકાનો જોઈ રહ્યા છો એ તમામ મકાનો રાજબાઈના બાપુ મોકા બાપુ કહેતા મોકા ખાચર એનો પરિવાર આજે પણ અહીંયા નિવાસ કરીને રહ્યા છે. આ બધા જ મકાનો એના વંશજો ત્યાં રહ્યા છે એના છે. હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ બહેનોનું મંદિર છે અને જે તમે દ્રશ્ય નિહાળી રહ્યા છો એ જ અક્ષરમુક્ત એવા રાજબાઈ, જેમને ઘુઘરાળા ગામની અંદર પરણાવવામાં આવેલા હતા અને પોતાના પતિને સિંહણ રૂપે દર્શન થયેલા અને આ કોઈ યોગમાયા છે એ એવું જાણી અને રાજબાઈને રજા આપી દીધેલી. આ એના જ ઓરડા છે કે જ્યાં રાજબાઈ અને શ્રીજી મહારાજ એનું રાજબાઈ શ્રીજી મહારાજનું ભજન કરતા હતા. અહીંયા અનંતવાર મહારાજ પધારેલા છે. દરબારગઢના ઊંચા પડથા જોતાં જ તમને ખ્યાલ આવી જશે કે આજે 200 વર્ષે પુરાતની આ ઓરડાઓ એમને એમ સચવાયેલા છે. આ એના જ ઓરડા છે કે જ્યાં મોકા બાપુ નિવાસ કરીને રહેતા હતા. હવે તમે જે રૂમાલ ઉપર રહેલી પ્રસાદીની તલવાર એના દર્શન કરી રહ્યા છો. જે હરિભક્ત તમે જોઈ રહ્યા છો, આ પ્રસાદીની શ્રીજી મહારાજની તલવાર છે અને આ જ તલવાર થકી શ્રીજી મહારાજ જ્યારે વાંકિયા પધારેલા ત્યારે મહારાજે આ દરબારગઢ જેટલામાં છે એની દિવાલો ત્યાં લીટો કરી આપેલો અને મોકા બાપુને એમ કહેલું કે આ તમારો દરબારગઢ. હવે તમે જે જોઈ રહ્યા છો એ આપણી ભાષામાં આપણે અભરાય જેને કહીએ, ક્ષત્રિય ભક્તો જેને માંડ કહે, એ બેડાઓની માંડ તેમજ અતિ પુરાતની પટારાઓ, ઢોલિયાઓ જેને ટક કહેતા આજની ભાષામાં બેગ કહેવામાં આવે, એ તલવારો અને પ્રસાદીના પથ્થર, બાજોઠ એના તમે દર્શન કરી રહ્યા છો. આજે પણ એમને એમ એ પ્રસાદીભૂત વસ્તુઓ સચવાયેલી છે.
મહારાજે આ તલવાર થકી જ્યારે લીટો કર્યો ત્યારે મોકા બાપુએ પ્રશ્ન કર્યો કે મહારાજ, મારો પરિવાર તો ખૂબ નાનો છે અને આ દરબારગઢ તો બહુ મોટો છે. આ જે તમે જોઈ રહ્યા છો એ મોકા બાપુ એમના જ વંશજ એવા ગીગા બાપુ, એના પરિવારમાં પાંચમી છઠ્ઠી પેઢીએ એના તમે ફોટાની અંદર દર્શન કરી રહ્યા છો. એના એ દરવાજાઓ અને પટારાઓ છે. આ એનું એ જ રસોડું છે કે જ્યાં મોકા બાપુ નિવાસ કરીને રહેતા હતા એ પુરાતની. મહારાજે જ્યારે દરબારગઢનો લીટો કર્યો અને મોકા બાપુએ કહ્યું કે મહારાજ, પરિવાર નાનો છે, ત્યારે મહારાજ એમ બોલેલા કે હજી તો ભવિષ્યમાં તમારો પરિવાર ગઢની બહાર રહેવા માટે જશે. અને આજે પણ આ વંશજ પરિવારના, મોકા બાપુના પરિવારના વંશજો એ દરબારગઢની બહાર ઘણા પરિવારો રહેવા માટે ગયા છે. હવે તમે જે જોઈ રહ્યા છો એ દાદર જે ચડી રહ્યા છે એ કોઠાનો દાદર છે. આ એક જ વાંકિયા ગામ એવું છે કે જ્યાં ચાર કોઠાઓ એ દરબારગઢની શોભાને વધારી રહ્યા છે. કોઠાઓ એક એ વખતની રાજાશાહીની શોભા ગણાતી હોય કે એનો શું ઉપયોગ આવતો હશે કંઈ ખ્યાલ નથી, પણ થોડું એવા વડીલો પાસે સાંભળેલું. આ તમે બારીઓ અને દરવાજા જુઓ છો, એ બારી ખોલે એટલે આખું જ ગામ એ આપણી નજરની સામે દેખાય. આ ઉપરનો માળ છે કહેતા જે કોઠો છે એને ઉપર જે સજાવેલો એ નળિયા સહિત આપણે જોઈ રહ્યા છીએ. આ ગોળ ગોળ રાઉન્ડમાં એ બારીઓ અને દરવાજા છે. ચાર કોઠાઓ, એ માહીનો એક કોઠો, આ પ્રસાદીનો બાજોઠ એ ત્યાં છે. આ ઊંચા પડથારના ઓરડાઓ એને તમે જોઈ રહ્યા છો કે જ્યાં રાજબાઈ નાના એવા હતા ત્યારે રમતા હતા. મહારાજની મૂર્તિઓની સાથે જ રમવું એ જેનું લક્ષ્ય હતું અને આજીવન નૈષ્ઠિક બ્રહ્મચર્ય પાળવું એ જ રાજબાઈ આ ભૂમિ ઉપર વિચર્યા હતા. એવી પવિત્ર આ ભૂમિ છે. આજ ઓસરી હજુ થોડા જ વર્ષો થયા આ ઓસરીમાં લાદી આ જે બારી દેખાઈ રહી છે એ જ બારીએ રાજબાઈ જ્યારે રમતા હતા મહારાજની મૂર્તિની સાથે, ત્યારે એમના માતુશ્રી એમ કહ્યું કે બેટા રાજુ, હવે રમવાનું મૂકો, આ પ્રસાદીની ગોદડી શ્રીજી મહારાજની છે, અતિ ઝીણવટપૂર્વક ટેભા લીધેલા છે. આ શ્રીજી મહારાજનો પ્રસાદીભૂત સુરવાળ અતિ જર્જરિત થઈ ગયો છે, જેના કાચની અંદર મઢી લેવામાં આવ્યો છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. આ મહારાજનો સુરવાળ છે. અને જ્યારે એના માતુશ્રીએ કહ્યું કે આ રમવાનું મૂકો, તમારી સગાઈની ચૂંદડી આવી ગઈ છે, અને ત્યારે રાજબાઈ બોલ્યા કે બળી મારી ચૂંદડી, મારે તો શ્રીજી મહારાજની ચૂંદડી ઓઢવી છે. ને એ જ વખતે ભડકો થઈ ગયેલી એ ચૂંદડી. જે તમે કોઠાના દર્શન કર્યા એ કોઠામાં જવાનો આજે તમને પ્લાસ્ટર જેવું દેખાઈ રહ્યું છે બારીમાં, તુલસી ક્યારાની આગળ. તો એ કોઠામાં જવાની બારી હતી, અત્યારે બૂરી દેવામાં આવેલી છે. હવે તમે પુરાતની જે વાસણો ગોળી એને જોઈ રહ્યા છો, આ પ્રસાદીના ચરણારવિંદ છે. પહેલાં જ્યારે જાનો જતી હતી ત્યારે 5-5 દિવસ, 10-10 દિવસ જાનને રોકવામાં આવે અને પછી જ્યારે વળાવવાનો સમય થાય ત્યારે એમાં ભાતું ભરી દેવામાં આવતું હતું રસ્તામાં જાનૈયાને જમાડવા માટે. એ પ્રસાદીના પુરાતની વાસણો આજે પણ ત્યાં છે. હવે તમે જે છબીના દર્શન કરી રહ્યા છો એ દાદા ખાચર તેમજ મોકા બાપુ શ્રીજી મહારાજની સાથે જઈ રહ્યા છે. મહારાજનું પ્રસાદીભૂત ખેસ તેમજ ચરણારવિંદ એના કાચના તખ્તાની અંદર તમે દર્શન કરી રહ્યા છો. આ એ જ પરિવારની અંદર શ્રીજી મહારાજે જે જે લીલાઓ કરી હતી એ બધા ચરિત્રો એ ગોઠવવામાં આવ્યા. હવે તમે જે અંધારું દેખાય છે એ ત્રીજા નંબરનો કોઠો છે. ચાર કોઠાઓ છે અને ચારે ચાર કોઠાના દર્શન આજે પણ દરબારગઢની અંદર થાય છે. એક કોઠામાં જવાતું નથી. તો તમે અતિ નિરીક્ષણપૂર્વક જોઈશો ત્યારે ખ્યાલ આવશે કે એકદમ નીચે બેસી અને દરવાજામાંથી આવવાનું ને પછી દાદર ચડવાનું અને ત્યાર પછી કોઠાની છત ઉપર કહેતા આગાશીમાં ધાબા ઉપર જઈ શકાય છે. હવે તમે જે દ્રશ્યમાં બહેનોની સાથે જે બહેનોને જોઈ રહ્યા છો, હરિભક્ત બહેનોને, એ મોકા બાપુના વંશજ પરિવારના દીકરીઓ તેમજ બહેનો છે. એ કોઠાની છત ઉપર આવેલા છે ને અહીંયા થકી આખા જ વાંકિયા ગામના દર્શન થાય છે. અતિ રળિયામણું એવું નાજુકડું અને ગોકુળ સરખું આ વાંકિયા ગામ, એને તમે ઉપર છત ઉપરથી આ વિડીયો શૂટિંગ લીધો હોવાથી તમે જોઈ શકો છો. તો આવું આ પ્રસાદીભૂત રાજબાઈનું જન્મસ્થાન છે. જ્યારે જ્યારે ગઢપુર આવો ત્યારે ચોક્કસ આ વાંકિયા ગામના દર્શન કરવા. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.